Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે બાફેલા ચોખામાંથી ટેસ્ટી એવા Mamra બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો અહીં મેં બાફેલા ચોખા લીધેલ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા બફાઈને ચોખા તૈયાર છે. તો હવે આપણે ચોખાને લઈને તેને સૂકવવાના છે. તો જ્યારે તમારે ભાત વધ્યા હોય ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. તો હવે આપણે એક સુતરાઉ એવું કપડું લઈશું, તેમાં ચોખાને સૂકવી દઈશું. તો એકદમ છૂટા છૂટા એવા આખા કપડામાં ચોખા પાથરી દઈશું. તો 10થી 12 કલાક સુધી આપણે તેને સારી રીતે સુકાવા દઈશું. જ્યાં સુધી આપણા ચોખા છે તે એકદમ કોરા ન થાય ત્યાં સુધી તેને રહેવા દેવાના છે. તો 10થી 12 કલાક પછી તમે જોઈ શકો છો, એકદમ ચોખા સારી રીતે સુકાઈને રેડી થયા છે. તો બિલકુલ એવા પાણીનો ભાગ છે તે નીકળી ગયો છે અને ચોખા એકદમ સુકાઈને તૈયાર થયા છે. તો હવે આપણે તેને એક બાઉલમાં બહાર લઈ લઈશું. તો હવે આપણે તેને તળવાના છે. તો તેથી ફૂલેલા Mamra બનીને રેડી થશે. તો તે માટે અહીં આપણે કઢાઈ લઈશું, તેમાં તેલ મૂકીશું. તેલ સારી રીતે ગરમ થાય પછી તેમાં આપણે ચોખા ઉમેરી દઈશું. તો થોડા થોડા ચોખા ઉમેરતા જઈશું અને તેને ગેસની મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ચોખા છે તે બિલકુલ ફૂલીને તૈયાર થયા છે. તો જોતાં જ તમને મમરાનો ટેસ્ટ આવે છે, Mamra જેવો લુક આવે છે. તો હવે આપણા Mamra બનીને રેડી થયા છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમારે ચોખા વધ્યા હોય ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. તો હવે આપણે તેના પર મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, ત્યાર પછી અડધી ચમચી મીઠું ઉમેરીશું. બધી જ વસ્તુ ઉમેર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી થશે. તો જ્યારે તમારે આ નાસ્તો ખાવાની ઈચ્છા થાય તો આ રેસીપી માત્ર 5 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણો નાસ્તો બિલકુલથી રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આ રેસીપી એકવાર ઘરે ટ્રાય કરો.